કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ, 85 જેટલા ઉમેદવારો ચૂંટણી લડવા મેદાનમાં. કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર 1થી 7ના 28 સભ્યો માટે આગામી 16 ફેબ્રુઆરીના રોજ યોજાનાર સામાન્ય ચૂંટણીમાં ચૂંટણી લડવા માટે 101 જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભર્યા હતા. ત્યારબાદ ફોર્મ ચકાસણી અને ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ બાદ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થવા પામ્યું છે. નગરની 1થી 7 વોર્ડની 28 બેઠકો માટે 85 જેટલા ભાજપ, congress, aam aadmi paraty અને અપક્ષો ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. બીજી તરફ ગતરોજ જિલ્લા ભાજપા સંગઠન દ્વારા ચૂંટણીમાં ભાજપા વિરોધી ભાજપમાંથી બળવો કરી ચૂંટણી લડી રહેલા 26 જેટલા હોદ્દેદારો, કાર્યકરો, સભ્યોને 6 વર્ષ માટે પક્ષમાંથી સસ્પેન્ડ કરતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો હતો. ઉમેદવારોના ચિત્ર સ્પષ્ટ થતાં નગરમાં હવે ચૂંટણી પ્રચાર પ્રસારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. જોવું રહ્યું કે આગામી 16 ફેબ્રુઆરીના રોજ મતદારો કોના તરફી મતદાન કરે છે અને કોને વિજેતા બનાવે છે.
આ ભારતીય જનતા પાર્ટીના માતા કી જય, ભારત માતા કી જય.